વેરાવળ ચોપાટી ખાતે ઓપન ગુજરાત પ્રજ્ઞાચક્ષુ બહેનો માટે સ્વાદ ઉત્સવ ઉજવાયો. અંધ સર્વોદય મંડળ સંચાલિત અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર વેરાવળના ઉપક્રમે ઓપન ગુજરાત સ્વાદ ઉત્સવ ગીર સોમનાથમાં પ્રથમવાર અનોખો પ્રકારનો કાર્યક્રમ ઝવેરીભાઈ ઠકરારના અધ્યક્ષસ્થાને બાર જેટલા સ્ટોલ પર વિવિધ વાનગીઓ, અડદિયા, પાઉંભાજી, મંચુરિયન, ઓળા રોટલા, ભજીયા, ભેળ જેવી સ્વાદિષ્ટ વાનગીઓના સ્થળ પર લાઈવ બનાવી આમંત્રિત તેમજ મુલાકાતીઓને ટેસ્ટ કરાવેલ, જેથી સર્વે બિરદાવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી સંસ્થાનો પરિચય આપતા મંત્રી ભીખુભાઈ સિસોદિયાએ જણાવેલ કે અંધ સર્વોદય મંડળ બોતેર વર્ષ જૂની સંસ્થા દ્વારા વેરાવળમાં છેલ્લા બે વર્ષથી અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર કે જે પ્રજ્ઞાચક્ષુ તેમજ વિકલાંગ ભાઈ બહેનોને રહેવા જમવા સાથે શિક્ષણ, કોમ્પ્યુટર તેમજ વ્યવસાયિક પ્રવૃત્તિઓ નિઃશુલ્કપણે ચલાવે છે. સંસ્થા દ્વારા દાતાઓના સહકારથી ઓપન ગુજરાત સ્વાદ ઉત્સવ બે હજાર ચોવીસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝવેરીભાઈ ઠકરાર ના અધ્યક્ષસ્થાને અતિથિ વિશેષ તરીકે ચેતનભાઈ ડોડિયા, પલ્લવીબેન જાની, વિક્રમભાઈ તન્ના, શ્રીમાળી સાહેબ, ગોવિંદભાઈ પરમાર, અનિલભાઈ માકડિયા, ડોક્ટર નિશાબેન ગોહિલ, પ્રોફેસર જીવાભાઈ વાળા, દક્ષાબેન ચોલેરા, વેજાનંદભાઈ વાળા, બાદલભાઈ હુંબલ, નિલેશભાઈ વિઠલાણી, ભરતભાઈ ચોલેરા વગેરે સામાજિક શૈક્ષણિક આગેવાનો, વિવિધ સંસ્થાના હોદ્દેદારો તમામ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.